બધું જ વિડીયોમાં બતાવી દેવાનું છે આજે. આનું અનબોક્સિંગ કરી નાખીએ. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. બધા જ લોકો મજામાં છે અને આપણે પણ મજામાં. અને વિડીયો જોવામાં એથી પણ વધારે મજા આવશે, કેમ કે ઘણા દિવસથી આપણે એ જે પણ વાવેતર કર્યું એનો વિડીયો નથી બનાવ્યો, એ કુરિયર મગાવ્યો એનું અનબોક્સિંગ બાકી હતું. બધા જ એકી સાથે વિડીયો બનાવી નાખ્યો અને ફૂલ વ્લોગ જોજો. નવા મિત્રો જોડાવશો એ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સપોર્ટ કરો છો એ બદલ ખૂબ ખૂબ આભાર. જો કે આપણે યુટ્યુબ ફેમિલી 2.5Kની બની ગઈ છે આજે, તો બધા લોકોનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ. અત્યાર સુધીનો સપોર્ટ કરો છો એ બદલ thank you. અહીંયા સુધી પુગાડવા બદલ ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ. ભાઈ આપણે ફ્લિપકાર્ટમાંથી એક વસ્તુ મગાવેલી, એનું પાર્સલ ભાઈ ડિલિવરી મેન વાડી આવીને દઈ ગયો આપણે. તો વાડીએ જ આપણે આનું અનબોક્સિંગ કરી નાખીએ. મકાઈનો ક્યારો છે અને મકાઈ ભાઈ પાતા હતા ત્યાં જ આપણે કુરિયર મળી ગયું, તો આપણે પહેલાં અનબોક્સિંગ કરીએ. શું છે તમે પણ જોઈ લો. બહુ મોંઘી વસ્તુ નથી મગાવી, જોકે સસ્તી જ છે, પણ તોય આપણે અનબોક્સિંગ પહેલાં કરી નાખીએ. હારિકાબેન હાજર નથી, નકર એના હાથે કરે. હારિકાબેન આવશે પછી બીજું એક અનબોક્સિંગ કરવાનું છે, એ આપણે હારિકાબેન કરશે. પેકિંગ બહુ જબરું આપે આવું કંઈક ભાઈ ફ્લિપકાર્ટના રોગાવાળું પુઠ્ઠાનું ભાઈ પેકિંગ છે. અંદર તો એવું નીકળે, કેટલા પેકિંગ કરે ભાઈ. એની અંદર પણ આ ટાઈપનું આવું પેકિંગ છે ભાઈ. 1, 2, 3 અને હજી આ ચોથું પેકિંગ છે. આની અંદરથી ભાઈ એક મોબાઈલ કવર નીકળ્યું. આ ટાઈપનું મગાવ્યું હતું. આ ટાઈપની કડી આવે છે, આ પણ કેમેરાની સેફટી માટે. અને અહીંથી આમ કરી દઈએ તો કેમેરા ઓફ ઓન થઈ જાય અને કેમેરા ઉપર ધૂળ ન સડે એટલા માટે પેક પણ થઈ જાય. અને આપણે વાડીએ હોય અને કેમેરો વિડીયો જોવા હોય, કોઈ પણ તમારા બ્લોગ જોતા હોય અમે, તો આ રીતના સ્ટેન્ડ પણ બની જાય. બંને સાથે રહે કવર ને સ્ટેન્ડ. એ ટાઈપનું આપણે કવર મગાવ્યું હતું, તો આજે આવી ગયું. તમને પણ વિડીયો શેર કરી દીધો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલ ભાઈ હાલ. આ મામાને તું ફાલ પણ એક નંબર બેહી ગયો મામાને. ના ઠૂઠું દેખાય, મામાએ વડલો ચોખ્ખો કર્યો. આપણે જે ઘઉંનું વાવેતર કર્યું તો એ સવારના પોરમાં તમને બતાવી દઈએ. આપણે ઘઉંનું વાવેતર, બે પાણીના ઘઉં થયા છે. આવી રીતના ભાઈ ઘઉં છે. જે જે નવા લોકો હોય લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ફેમિલી વ્લોગ બનાવીએ છીએ, શોર્ટ વ્લોગ અને લોંગ વ્લોગ બે બનાવીએ છીએ, તો છેઠ સુધી જોજો. આપણું બકાલું પાંદડીઓનું વાવેતર કર્યું હતું, એ ભાઈ આવી રીતના છે. ફૂલનો ઢગલો છે, તો હવે થવાની છે અને નાની સાઈઝમાં થઈ ગઈ. અને <clears throat> જવારનું વાવેતર કર્યું હતું એ પણ તમને બતાવી દઈએ. આ છે જવારનું વાવેતર, કમ્પ્લીટ જવારનો ગ્રોથ છે ભાઈ. અને ઓલી સાઈડ આપણે મકાઈ વાવેલી છે, બકાલું વાવેલ છે, એ પણ કેવો ઉગાવો છે તમને હમણાં બતાવી દઉં. બધી જ પ્રકારની જે જે આપણે વાવ્યું ને એ તમને બધું જ વિડીયોમાં બતાવી દેવાનું છે આજે, કેમ કે ઘણો ટાઈમથી આપણે બતાવ્યું નથી અને ઘણો ટાઈમથી આપણે વીડિયો નથી બનાવ્યો આ ટાઈપનો. તો આજે સવારમાં નક્કી કર્યું કે આપણે જે જે વાવેતર કર્યું એનો વીડિયો બતાવી દઈએ. આ મકાઈનું વાવેતર, મકાઈને ભાઈ પાઈ દીધી. આપણું ટ્રેક્ટર અહીં પડ્યું છે, મૂકી દીધું. મકાનનો સાયો રહે એટલે થોડીક સર્વિસ કરવાની છે, એ પણ કરી નાખશું. અને આપણા ફૂલઝાડ છે, અમારા બેન રમતા હોય. અને આ ખેતર હજી થોડુંક પડ્યું છે અમારે, આમાં આપણે મકાઈનું વાવેતર કરવાનું છે.
આ સાઈડ ગાજર, બીટ, ઓલી સાઈડ મેથી, ધાણા. આમાં ગાજર વાવેલા છે. ઓલ કોલ વાલ વાવી દીધા છે. મૂરા દેખાય ભાઈ, પાંદડે હેઠા હેઠે મૂરા વાવી દીધા. ઓલી સાઈડ રીંગણી કમ્પ્લીટ છે, રીંગણા આવે છે, મૂરા કમ્પ્લીટ છે. અને આ સાઈડ લહણ છે, આ સાઈડ રીંગણી કમ્પ્લીટ છે, ઉગાવો. લહણ તો એક નંબર થઈ ગયો. આ અખ્તર વાવ્યું તો એ લહણ. આ સાઈડ થોડીક ડુંગળી વાવી, હજી એક ક્યારો આ પડ્યો છે, ડુંગળી વાવવાની છે. ત્યાર પછી રતારું, રતારું આવી ગયા તો આપણે રતારું <clears throat> થાય એટલે તમને કમ્પ્લીટ વિડીયોમાં બતાવી દઈશું. આ કલંજી છે ભાઈ, કલંજીનો પણ ઉગાવો થઈ ગયો છે. આ કલંજીના છોડ કમ્પ્લીટ ઉગાવો છે ભાઈ. થોડે થોડે હારું દેખાવા માંડી. આવી રીતના ભાઈ વાવેતર છે. જો કે કલેંજી આપણે પહેલી વાર વાવી, ક્યારેય વાવી નથી. કઈ રીતના ઉત્પાદન થાય, કેટલું ઉત્પાદન થાય એ અંદાજે બીજાથી જાણી જોઈને આપણે કરવાનું છે. એની દવાનો છંટકાવ, કેમ કે આપણે પહેલી વાર છે. બાજુમાં ભાઈએ ધાણા વાવેલ છે અને આ સાઈડ જવાર છે. આપણી ગાડી બધું અહીં પીડ્યું છે. આવી રીતના છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
પાણી લઈ આવ્યો મારા હાટું. પી જાવ ને બધે. મોટી છે તે ઉપડે નહીં કા? હા, લઈ જાવ તારે. ક્યાં લઈ જાય? ક્યાં તારી પાડી સારવાર લાવવા? શું છે એમાં? હા.
બતા છે.